જય માતાજી. આ વિડીયોમાં આપણે મા દુર્ગાનું આઠમું સ્વરૂપ મહાગૌરીની ઉપાસના મહિમા તથા તેની કથા સાંભળીશું. શ્વેતે વૃષે સમારૂઢા શ્વેતાંબર તથા શુચિઃ મહાગૌરી શુભમ દદ્યાન મહાદેવ પ્રમોદદા. મા દુર્ગાની આઠમી શક્તિનું નામ મહાગૌરી છે. તેમનો વર્ણ સંપૂર્ણપણે ગૌર છે. તેમની આ ગૌરતાની ઉપમા શંખ, ચંદ્ર અને મોગરાના પુષ્પથી અપાય છે. પદ્મ, મત્સ્ય અને કાલિકા પુરાણમાં દેવીના ત્રણ સ્વરૂપ બતાવવામાં આવ્યા છે: પાર્વતી, કાલી અને મહાગૌરી. તેમની ઉંમર 8 વર્ષની માનવામાં આવેલ છે. નવરાત્રિના 9 દિવસોમાં મા દુર્ગાના આઠમા સ્વરૂપને મહાગૌરી તરીકે ઓળખવામાં આવે છે. અષ્ટવર્ષા ભવેદ ગૌરી. તેમના સમસ્ત આભૂષણ અને વસ્ત્રો વગેરે પણ શ્વેત છે. તેમની ચાર ભુજાઓ છે. તેમનું વાહન વૃષભ છે. તેમનો ઉપરનો જમણો હાથ અભય મુદ્રામાં છે અને નીચેના જમણા હાથમાં ત્રિશૂળ શોભાયમાન છે. ઉપરના ડાબા હાથમાં ડમરું અને નીચેનો ડાબો હાથ વરદ મુદ્રામાં છે. તેમનો સ્વભાવ અત્યંત શાંત અને સૌમ્ય નજરે પડે છે. અને કહેવાયું છે કે પોતાના પાર્વતી રૂપમાં તેમણે ભગવાન શિવને પતિ રૂપે પ્રાપ્ત કરવા માટે ઘણું કઠોર તપ કર્યું હતું. તેમણે કઠોર સંકલ્પ કર્યો હતો, જન્મકોટી લગી રગર હમારી, બરઉ શંભુ નત રહું કુંવારી જા. આવા કઠોર તપના કારણે તેમનું શરીર એકદમ કાળું પડી ગયું. તેમના તપથી પ્રસન્ન અને સંતુષ્ટ થઈને જ્યારે ભગવાન શિવે તેમના શરીરને ગંગાજીના પવિત્ર જળથી મર્દન કરીને ધોયું, ત્યારે તેઓ વિદ્યુત પ્રભા જેવા અત્યંત કાંતિમાન ગૌર થઈ ઉઠ્યા. ત્યારથી તેમનું નામ મહાગૌરી પડ્યું. દુર્ગા સપ્તશીમાં જણાવેલ છે કે શુંભ નિશુંભ સહિત અનેક પરાક્રમી અસુરોના વધ કરીને મા જ્યારે શાંતચિત્તે બેઠા હતા, ત્યારે તેમના અભિવાદનના સ્વરૂપમાં દેવતાઓએ મા પાર્વતીની અનેક સુંદર સ્વરમાં સ્તુતિ કરી. એ સમયે આ મહાગૌરી રૂપના દેવતાઓને દર્શન થયા હતા. માતા મહાગૌરીનું પ્રાચીન મંદિર પંજાબના લુધિયાણા શહેરમાં આવેલું છે. આપણી કુળદેવી પણ મહાગૌરીનું રૂપ જ માનવામાં આવે છે. માના આ સ્વરૂપને અન્નપૂર્ણા, ઐશ્વર્ય પ્રદાતા, માનસિક શાંતિ આપનાર અને સાંસારિક તપથી મુક્તિ અપાવનાર માનવામાં આવે છે. તુલા રાશિના જાતકોએ મહાગૌરીની ઉપાસના કરવાથી આ રાશિના ભક્તોનું દાંપત્ય જીવન સુખમય રહે છે. આ દિવસે આ રાશિના જાતકોએ ગુલાબી રંગના કપડાં પહેરી અને પૂજા કરવાનું શાસ્ત્રોમાં વિધાન છે. આ દિવસે માતાજીને અષ્ટકમળ ઉપર ગુલાબી કે લાલ આસન પર બિરાજમાન કરીને અખંડ દીવો પ્રગટાવીને પૂજન અને અર્ચન કરવું જોઈએ. આ દિવસની પૂજાને વિશેષ માનવામાં આવે છે. માને વિવિધ દ્રવ્યો દ્વારા અભિષેક કરવો, માના ચરણોમાં અબીલ, ગુલાલ, કંકુ અને સિંદૂર ચડાવી કમળનું પુષ્પ અર્પણ કરવું જોઈએ. માની આરતી ઉતારી અને સુખડીનો પ્રસાદ તથા દાડમ કે સફરજન અર્પણ કરવાથી મા અત્યંત ખુશ થાય છે. આ દિવસે ચંડીપાઠના 13 અધ્યાય કરીને માનો યજ્ઞ કરીને શ્લોક બોલીને વિશેષ આહુતિ આપવી. ચંડીપાઠને માતાજીનું વાંગમય સ્વરૂપ માનવામાં આવે છે. આ દિવસે વિશેષમાં દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો. માના ગરબા ગાવાથી મા અત્યંત ખુશ થાય છે અને મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. દુર્ગા પૂજાના આઠમા દિવસે મહાગૌરીની ઉપાસનાનું વિધાન છે. તેમની શક્તિ અમોઘ અને તુરંત ફળ આપનારી છે. તેમની ઉપાસનાથી ભક્તોના સર્વે કલંક, દોષ અને અપરાધનો અંત આવે છે. તેમના પૂર્વ સંચિત પાપ પણ નષ્ટ થઈ જાય છે અને મોક્ષ પ્રાપ્ત થાય છે. ભવિષ્યમાં પાપ, સંતાપ, દૈત્ય દુઃખ તેની પાસે ક્યારેય આવતા નથી. તે સર્વ પ્રકારે પવિત્ર અને અક્ષય પુણ્યનો અધિકારી બની જાય છે. આવા ભક્તવત્સલ મહાશક્તિ મહાગૌરીના ચરણોમાં આજના પાવન દિવસે હું વારંવાર વંદન કરું છું. જય અંબે. માની ઉપાસનાનો મંત્ર: શાંતિ કુરુ મહાગૌરી સર્વસિદ્ધિ પ્રદાયક ભુક્તિ મુક્તિ દાયક દેવી નમસ્તે નમસ્તે સ્વાહા. ઓમ ક્લીમ હુમ મહાગૌરે ક્ષો ક્ષો મમ સુખ શાંતિ કુરુ કુરુ સ્વાહા. આમ નવરાત્રિના આઠમા દિવસે મહાગૌરીની પૂજા કરવાથી માતા મહાગૌરીની કૃપા થવાથી ભક્તિ, શક્તિ અને મહાદેવજીની કૃપા પ્રાપ્ત થાય છે. બોલો મા મહાગૌરીની જય, નવદુર્ગા માતની જય. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઈક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજનો આ વિડીયો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય મા દુર્ગા, જય મહાગૌરી મા, જય અંબે.